Statue of unity જવા માટે મેઇન રોડ ઉપર સાઈડ શોલ્ડરમાં પાંચ પાંચ ફૂટ ઊંડા ખાડા ખોદી નાખવામાં આવેલ છે. વડોદરાથી ડભોઈનો મેઇન રસ્તો હોય રોજના હજારો વાહન પસાર થઈ રહ્યા છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી મેઇન રસ્તો હોય એક કિલોમીટરનો રોડ બાકી હોય કોન્ટ્રાક્ટર દ્વારા મોટા ખાડા ખોદીને મૂકી દેવામાં આવ્યા છે. ક્યાં કોઈ રેલિંગ પણ લગાવવામાં આવી નથી, માત્ર થોડી ઘણી પ્લાસ્ટિકની થેલીઓ રોડની સાઈડમાં મૂકવામાં આવી છે. એના પર કોઈ રેડિયમ સ્ટીકર પણ લગાવવામાં આવ્યા નથી, જેના કારણે રાત્રે દરમિયાન વાહનો અંદર પડી જવાના બનાવો સાંભળવા મળી રહ્યા છે અને કેટલાક લોકો ઈજાગ્રસ્ત થાય છે. ડભોઈ સ્ટેટ હાઈવે અધિકારીઓ દ્વારા માટી ભરીને પ્લાસ્ટિકની થેલીઓ કિનારાઓ પણ મૂકવામાં આવી છે, તેના પર કોઈ રેડિયમવાળા સ્ટીકર લગાવવામાં આવ્યા નથી, જેના કારણે નાના મોટા વાહનો અકસ્માત થઈ રહ્યા છે. વહેલી તકે લાગતા વળગતા અધિકારીઓ એનું કોઈ ચોક્કસ આયોજન કરવામાં આવે તો અકસ્માત થતાં રોકી શકાય છે. આ જ રસ્તા પરથી રોજ સ્ટેટ હાઈવેના અધિકારીઓ અને અન્ય અધિકારીઓ પણ નીકળે છે, છતાં પણ નજરઅંદાજ કરી નીકળી જતા હોય છે. કોઈ મોટા અકસ્માતની રાહ જોઈને બેઠા છે, પણ કોઈ મોટી જાનહાનિ થશે તો જવાબદાર કોણ, એક મોટો સવાલ વાહન ચાલકોમાં ઉઠી રહ્યો છે. Reporter Fazal Razak Khatri, Gujarat Adbhut News Gujarati.